આછોદ ગામે રેલવેના ચાલતા માટીકામ ઉપર ખાણ ખનીજ વિભાગનો દરોડો, નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન કબજે કરી 3 કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામમાં થતા માટીકામ ઉપર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડો પાડી અંદાજિત રૂપિયા 3 કરોડના નવ ડમ્પર તથા બે હિટાચી મશીન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ 10,000 મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે 25મી માર્ચે સાંજના સમયે ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલા સ્થળ ઉપર છાપો મારતા પરવાનગી કરતાં વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ ઉપરથી નવ ડમ્પર તથા બે હિટાચી મશીન અંદાજિત કિંમત રૂપિયા 3 કરોડનો મુદ્દામાલ કબજે કરી આમોદ પોલીસ મથકે સુપ્રત કરી આગળની તપાસ હાથ ધરી હતી. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાને પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક તપાસ અર્થે આવેલા, જેમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી 10,000 મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે 10,000 મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં 10,000 મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં આ સીઝ કરવામાં આવેલ છે machine.
VMP news, think positive.